હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Mojilu Gujarat યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો એવા કોંગ્રેસ પાર્ટીના નેતા તો મિત્રો રાહુલભાઈ ગાંધી હાલમાં ક્યાં રહે છે, તેમના લગ્ન થયા છે કે નહીં, અને મિત્રો તેમની બાયોગ્રાફી તથા પ્રોપર્ટી અને અનેક જાણકારી વિશે.
રાહુલભાઈ ગાંધીની. અને મિત્રો, કોંગ્રેસ પાર્ટીમાં રાહુલભાઈ ગાંધી
આપણે વિડીયોના અંત સુધી મંડ્યા રહેજો. કેટલા વર્ષથી કામ કરી રહ્યા છે અને હજુ પણ કેટલી વર્ષ કામ કરવાના છે, તો મિત્રો તમે બધું જ બતાવીશ. તો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો કે તમે રાહુલ ગાંધીના ફેન છો. તો મિત્રો આપણે ચાલુ કરીએ આપણી વાત. તો મિત્રો રાહુલભાઈ ગાંધી અને ઇન્દિરા ગાંધી ગાંધીએ કોંગ્રેસમાં ક્યારે પ્રવેશ કર્યો હતો?
બંને સાથે રહે છે. તો મિત્રો રાહુલભાઈ
તો મિત્રો માર્ચ 2004માં તેમણે કોંગ્રેસ પાર્ટીમાં પ્રવેશ કર્યો હતો.
અને મિત્રો તેઓ
ઉત્તર પ્રદેશમાં એમએલએ તરીકે ચુનાવ લડ્યા હતા. અને મિત્રો તેમની પર્સનલ લાઈફ વિશે વાત કરવા જઈએ તો મિત્રો તેમનો જન્મ 19 જૂન 1970માં થયો હતો અને તેમના હાલમાં કુલ 50 વર્ષ.
અને મિત્રો ચાલી રહ્યા છે.
તેઓ નેશનલથી ઇન્ડિયન અને રિલિજિયનથી હિન્દુ તરીકે ઓળખાય છે.
તો મિત્રો તેમના
અભ્યાસ વિશે વાત કરવા જઈએ તો તેમણે બીએસએ કર્યું છે અને તે પણ યુએસએમાં ભણી રહ્યા છે.
અને મિત્રો હવે આપણે વાત
કરીએ તો તેમના મમ્મી પપ્પા વિશે, તો મિત્રો તેમના પપ્પાનું નામ રાજીવ ગાંધી અને તેમની મમ્મીનું નામ સોનિયા ગાંધી છે અને તેમનું નામ છે પ્રિયંકાબેન ગાંધી.
અને મિત્રો તેમની એક સિસ્ટર પણ અને મિત્રો
તેમના મેરેજની વાત કરવા જઈએ તો તેઓને હાલમાં મેરેજ કોઈ પણ જાતના કર્યા નથી અને અનમેરિડ છે. તો મિત્રો તેમની કાર કલેક્શન વિશે વાત કરવા જઈએ તો તેમની જોડે ટાટા સફારી તથા રેન્જ રોવર અને ડિફેન્ડર જેવી કારો છે.
તો મિત્રો હવે જાણીએ કે
તેમનું રહેઠાણ ક્યાં છે? તો મિત્રો તેમનું રહેઠાણ નવી દિલ્હીમાં છે. તો મિત્રો હવે આપણે વાત કરવા જઈએ તો તેમના ઇન્કમ વિશે, તો મિત્રો તેઓ કેટલા કમાય છે? તો મિત્રો એ પર ડેના 20 કરોડ રૂપિયા કોંગ્રેસ પાર્ટીમાં જે પણ હોય તો કમેન્ટમાં જણાવી દેજો.
અને મિત્રો કમાય છે.
તો મિત્રો રાહુલ ગાંધી વિશે કંઈક કહેજો.
તો મિત્રો
તમને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં બતાવવાનું જરૂરથી જરૂર ભૂલતા નહીં અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આવા અવનવી જાણકારી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક મળીએ હવે નવા વિડીયો સાથે.